સ્વાગત છે દોસ્તો સિનેમેટિક ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ 2025માં રિલીઝ થયેલી સની દિયોલજીની જાટ ફિલ્મ હવે OTT પ્લેટફોર્મ ઉપર રિલીઝ થઈ ગઈ છે. આ ફિલ્મ આપ સૌને કયા OTT પ્લેટફોર્મ ઉપર જોવા મળશે, આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જાટ ફિલ્મ 2025માં રિલીઝ થયેલી એક એક્શન ડ્રામા ફિલ્મ હતી, જેમાં સની દિયોલ, રણદીપ હુડ્ડા જેવા કલાકારો જોવા મળ્યા હતા અને જાટ ફિલ્મ બોક્સ ઓફિસ પર પણ સુપરહિટ થઈ ગઈ હતી. આ ફિલ્મને દર્શકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવી હતી અને સ્પેશિયલી આ ફિલ્મમાં સની દિયોલજીના ડાયલોગ અને એક્શનને પણ ખૂબ જ પસંદ કરવામાં આવ્યા હતા. જાટ ફિલ્મે પણ બોક્સ ઓફિસ પર 100 કરોડથી વધુ કમાણી કરી હતી અને આપ સૌએ હજુ સુધી જાટ ફિલ્મ ના જોઈ હોય તો હવે સની દિયોલજીની આ જાટ ફિલ્મ Netflix ઉપર રિલીઝ થઈ ગઈ છે. આપ સૌ જાટ ફિલ્મને જોવા માંગતા હો તો Netflix ઉપર જોઈ શકો છો. તો આપ સૌએ સની દિયોલજીની જાટ ફિલ્મ જોઈ છે કે નહીં, કે આપ સૌ આ ફિલ્મને OTT પ્લેટફોર્મ ઉપર આવવાની રાહ જોઈ રહ્યા હતા, તે કોમેન્ટ કરજો. આપ સૌ સની દિયોલજીની એક્શન ડ્રામા જાટ ફિલ્મને હવે આપ સૌ ઘરે બેઠા OTT પ્લેટફોર્મ ઉપર જોઈ શકો છો. તો આપ સૌને આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને આપ સૌ આવા જ પ્રકારના બોલિવૂડ, સાઉથ ફિલ્મોને લગતા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો સિનેમેટિક.